ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે અને આપણે સાંભળીશું મા નવ દુર્ગાની કથા. સ્વાગત છે મારી ચેનલમાં તમારું. જય ભવાની, જય મા અંબે. મિત્રો, મા દુર્ગા બધા ઋષિઓને કહે છે કે હે ભક્તો, જે કોઈ મારી આ કથા ધ્યાનથી સાંભળશે હું તેના બધા દુઃખોને નષ્ટ કરીશ. જે કોઈ આ કથાનો પ્રચાર કરશે તેના કરોડો પાપોનો નાશ થશે અને તેને સુખ અને સમૃદ્ધિ મળશે. આ તહેવાર વિશ્વની માતા આદિશક્તિ મા દુર્ગાને સમર્પિત છે. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, તેમાં કોઈ શંકા નથી. મિત્રો, દેવી ભાગવત પુરાણમાં નવરાત્રિ સાથે સંકળાયેલી મહાન વ્રતકથાનું વર્ણન કરવામાં આવ્યું છે. જે પણ આ કથાને એકવાર ધ્યાનથી સાંભળે છે તેના કરોડો પાપો નષ્ટ પામે છે. માતા રાણીની કૃપા તેને સંપત્તિ, અનાજ, પુત્રની પ્રાપ્તિ અને સમૃદ્ધિ મળે છે માતા રાણીની કૃપાથી. એટલા માટે દરેક બુદ્ધિશાળી માણસે નવરાત્રિની આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ. જે પણ આ કથા સાંભળે છે, તેનું વર્ણન કરે છે અને તેનો પ્રચાર કરે છે તે ક્યારેય અધોગતિને પામતા નથી. ચાલો તો તમને નવરાત્રિના ઉપવાસની મહાન કથા જણાવીએ. એક સમયની વાત છે, જ્યારે દેવ ઋષિ નારદ હાથમાં વીણા લઈને કૈલાસ પર્વત ઉપર પહોંચ્યા ત્યારે ભગવાન શિવ કૈલાસ ઉપર ધ્યાન ધરી રહ્યા હતા. મહાદેવ દેવ દેવ ઋષિને જોઈને ખૂબ જ ખુશ થયા અને એમને કહ્યું કે પધારો દેવર્ષિ, આજે તમે કયા હેતુથી કૈલાસ આવ્યા છો? દેવ ઋષિ નારદ કહે છે, હે ભગવાન, હું તમારી પાસે નવરાત્રિના ઉપવાસની મહાનતા સાંભળવા માટે આવ્યો છું. આ ઉપરાંત ઉપવાસનું ફળ શું છે, આ ઉપવાસની પદ્ધતિ શું છે અને આ ઉપવાસના નિયમો શું છે? મહેરબાની કરીને મને આ બધી બાબતોનું જ્ઞાન આપો. મહાદેવ કહે છે, હે દેવ ઋષિ નારદ, તમે આજે ખૂબ જ મહત્વનો પ્રશ્ન કર્યો છે. તમારા માધ્યમથી આખું જગત, આખું વિશ્વ આ નવરાત્રિની ઉપાસનાનું મહત્વ જાણશે અને તમે પણ ધ્યાનથી સાંભળો. આજે હું તમને આ નવરાત્રિનું મહત્વ, ઉપાસનાનું મહત્વ, કરવાની પદ્ધતિ, નિયમો જણાવીશ. પરંતુ તે પહેલાં ચાલો હું તમને નવરાત્રિના ઉપવાસની એક મહાન કથા કહું. જે પણ આ કથા સાંભળશે તેના બધા જ પાપો નાશ પામે છે, તેની ગરીબી પણ નાશ પામે છે. તેથી જ તમે આ કથાને ધ્યાનથી સાંભળો અને પૂરા મનથી, શ્રદ્ધાથી આનો પ્રચાર કરજો. દેવ ઋષિ નારદ કહે છે, ભગવાનની કૃપાથી ભગવાન, કૃપા કરીને મને તે કથા કહો, હું તેને ધ્યાનથી સાંભળીશ પણ તેનો પ્રચાર પણ કરીશ. પછી ભગવાન શિવ દેવર્ષિ નારદને કથા કહેવાનું શરૂ કરે છે. દેવ ઋષિએ ભૂતકાળની વાત. દેવ ઋષિ, આ ભૂતકાળની વાત છે. કૌશલ નામના દેશમાં સુશીલ નામનો એક વૈશ્ય હતો. તે ખૂબ જ ગરીબ હતો અને ખૂબ જ મોટા પરિવાર સાથે રહેતો હતો. તે વૈશ્યને ઘણા બાળકો હતા જે કોઈ કામ કરતા ન હતા અને પૈસાની ખૂબ જ અછત રહેતી, કારણ કે હંમેશા દુઃખી રહેતા હતા. તેમની પાસે કામ કરવા માટે ઉદ્યોગ ધંધો નહોતો. રાત્રે જે પણ ભોજન ઉપલબ્ધ હોય તે વૈશ્ય પોતાના બાળકને ખવડાવે અને જે પણ બચે તે પોતે ખાય. આખો પરિવાર આખો દિવસ ભૂખ્યો રહે અને રાત્રે થોડો જ ખોરાક ખાવા મળે, ભોજન થોડું હોય. આમ એ વૈશ્ય પોતે ભૂખ્યો રહે અને આખો દિવસ કામ કરે, પોતાના પરિવારનું ભરણ પોષણ કરે. તે સ્વભાવથી ખૂબ જ શુદ્ધ અને સૌમ્ય હતો. એ એક પવિત્ર માણસ, સત્યવાદી અને ધીરજવાન હતો. તે દરરોજ દેવતાઓ અને પિતૃઓની પૂજા કરતો હતો. તે તેના દરવાજા પર આવતા મહેમાનોની સેવા કરે અને દરેકને ભોજન કરાવે, જમ્યા વગર જવા ન દે. જે બાકી હોય તેમાંથી તે થોડું ભોજન પણ કરાવે. આમ તે ગુજરાન ચલાવતો હતો. થોડા સમય પછી એક વિદ્વાન બ્રાહ્મણ સુશીલના ઘરે આવ્યો. બ્રાહ્મણે કહ્યું, હે પુત્ર, તમારી આસપાસ એવી ચર્ચા છે કે તમે એક મહાન પરોપકારી બ્રાહ્મણ છો. તમે મહેમાનોનું પ્રેમથી સ્વાગત કરો છો, તેથી જ હું તમારી પાસે આવ્યો છું. તમારા વિશે મેં ખૂબ જ સાંભળ્યું છે. મહેરબાની કરીને અચકાશો નહીં અને તમને જે પણ શંકા હોય તે પૂછો. પછી વૈશ્ય કહે છે, હે બ્રાહ્મણ દેવ, કૃપા કરી મને જણાવો કે મારી ગરીબીના નાશ કેવી રીતે થઈ શકશે? આ ગરીબીને કારણે હું મારા પરિવારનું ભરણ પોષણ કરી શકતો નથી, પેટ પૂરતું ખાવા આપી શકતો નથી. હે બ્રાહ્મણ દેવ, મને ધનની ઈચ્છા નથી, પણ હું તમારી પાસે આવો ઉપાય માંગુ છું કે જેથી મારા બાળકોને ભૂખ્યું ન રહેવું પડે, એની ભૂખ સંતોષાય. મારા દીકરાઓ અને દીકરીઓને ભૂખથી ઘણા પીડાય છે અને ભોજન માટે ખૂબ જ રડે છે અને મારા ઘરમાં પૂરતું ભોજન પણ નથી. હું તેને પેટ ભરીને ભોજન આપી શકું એમ નથી. આજે હું મારા રડતા બાળકોને ઘરની બહાર કાઢી દીધા છે મેં અને તેઓ ક્યાંક ચાલ્યા ગયા છે, તેથી મારું હૃદય દુઃખથી સળગી રહ્યું છે. પૈસાની ગેરહાજરીમાં મારે શું કરવું જોઈએ? મારી દીકરી પણ લગ્નને લાયક બની ગઈ છે. કન્યાદાનનો સમય પણ પસાર થઈ રહ્યો છે. બ્રાહ્મણ દેવ, તેથી જ હું ચિંતિત છું. ભગવાન, તમે એક વિદ્વાન છો. હે ભગવાન, તમે એક વિદ્વાન છો. તમે મને કેટલાક કોઈને કોઈ ઉપાય જણાવો, જેથી હું મારા પરિવારનું પાલન કરી શકું. કૃપા કરીને તમારા જ્ઞાનના બળ પર વિચાર કરીને મને કોઈ ઉકેલ જણાવો. આ રીતે વૈશ્ય દ્વારા વિનંતી કરવામાં આવતા બ્રાહ્મણે ખૂબ ખુશીથી એ વૈશ્યને કહ્યું કે હે વૈશ્ય, હું તમારા દુઃખનું કારણ સમજી ગયો છું. હવે તમે નવરાત્રિના ઉપાસનાની વિધિ કરો, જેમાં તમે ભગવતીની પૂજા કરો, દેવીના મંત્રોનો જાપ કરો. તેનાથી તમારા બધા જ કાર્યો પૂર્ણ થશે, તમારી ગરીબીનો નાશ થશે. આ પૃથ્વી પર નવરાત્રિનું વ્રત જેવું બીજું પવિત્ર કોઈ વ્રત નથી. આ વ્રત હંમેશા જ્ઞાન અને મોક્ષ આપે છે, સુખ અને સમૃદ્ધિમાં વધારો કરે છે અને દુશ્મનોને સંપૂર્ણ રીતે એનો નાશ કરે છે. વનવાસ દરમિયાન શ્રીરામ ભગવાને દેવી સીતાના અલગ થવાથી ખૂબ જ દુઃખી થયા હતા. બાદ કિષ્કિંધા પર્વત ઉપર આ વ્રત કર્યું હતું. આ વ્રતની અસરથી તેણે રાવણ અને તેના પુત્રનો સમૃદ્ધ પર સમુદ્ર પર પુલ બનાવીને મારી નાખ્યા હતા અને સીતા માતાને મેળવ્યા હતા. મહાદેવ કહે છે, હે દેવર્ષિ નારદ, આ રીતે બ્રાહ્મણે બ્રાહ્મણે વૈશ્યને નવરાત્રિના વ્રતનું મહત્વ સમજાવ્યું, જે સાંભળીને એ વૈશ્ય બ્રાહ્મણ ખૂબ જ ખુશ થયા અને તેમણે તે બ્રાહ્મણને પોતાના ગુરુ તરીકે સ્વીકાર્યા અને તેમની પાસેથી દેવો દેવીનો મંત્ર લીધો. તે પછી તે વૈશ્યએ સંપૂર્ણ ભક્તિ સાથે નવરાત્રિ દરમિયાન તે મંત્રનો જાપ કર્યો અને ઘણી પદ્ધતિઓ અને ઉપાયોથી ભગવતીની પૂજા કરી. આ રીતે વૈશ્ય નવ વર્ષ સુધી નવરાત્રિનો ઉપવાસ કરે છે. પછી નવમા વર્ષના અંતે અષ્ટમીની તિથિએ મધ્યરાત્રિએ મા દુર્ગા તે વૈશ્યને દર્શન આપે છે અને કહે છે કે પુત્ર, હું તારી ભક્તિ અને પૂજાથી ખૂબ જ ખુશ છું, પ્રસન્ન છું. જ્યારે વૈશ્યએ માતા દુર્ગાને પોતાની સામે જોયા ત્યારે તેમના અંગો ધ્રુજવા લાગ્યા, તેની આંખોમાં આંસુ આવી ગયા. જ્યારે વૈશ્યએ મા દુર્ગાનું તે અદ્ભુત દિવ્ય સ્વરૂપ જોયું ત્યારે તે આનંદથી અભિભૂત થઈ ગયો. વૈશ્યએ માતાને નમન કર્યું અને કહ્યું, માતા, હું તમારા દર્શનથી ધન્ય થઈ ગયો છું. માતા, તમારા દર્શન ખૂબ જ દુર્લભ છે. તમે ખરેખર ત્રિલોક સુંદરી છો, સર્વશક્તિમાન, આખા વિશ્વની માતા છો. તમે મારા જેવા સામાન્ય ભક્તને દર્શન આપીને ખૂબ મોટી કૃપા કરી છે. મા માતા, હવે મારા મનમાં કોઈ ઈચ્છા નથી. મારા બધા દુઃખો તમારા દર્શનથી દૂર થઈ ગયા છે. મા, મારા પર એટલી દયા કરો કે મારા દીકરાઓ અને દીકરીઓને પૂરતું ભોજન મળે, જેથી તેમને કાયમ માટે ભૂખ્યા ન સૂવું પડે. ત્યારે માતા દુર્ગાએ કહ્યું, હે વત્સ, તારી બધી જ ગરીબી હવે ખતમ થઈ જશે. તારું ઘર સંપત્તિથી ભરાઈ જશે અને તારા પરિવારની બધી જ સમસ્યાનો અંત આવશે. તારા બાળકોને પણ સારું ભવિષ્ય મળશે અને તારી દીકરીના લગ્ન પણ જલ્દી થઈ જશે. તારી પેઢીઓ સુખી અને સમૃદ્ધિથી ભરેલી રહેશે. આમ કહીને દેવી દુર્ગા એટલા પ્રબળ થઈ ગયા કે ક્ષણે ક્ષણે સુશીલ વૈશ્યનું ઘર પ્રકાશિતથી ભરાઈ ગયું અને તેની ગરીબી દૂર થઈ ગઈ. ટૂંક સમયમાં જ તેમના નાના નાના ઘરની જગ્યાએ એક વિશાળ મહેલ બની ગયો. તે મહેલ સોનાના મણકા અને કિંમતી રત્નોથી ભરેલો હતો. તેના બધા જ બાળકો ખુશ અને સંતુષ્ટ થઈ ગયા હતા.
સુશીલ પાસે હવે માત્ર તેના પરિવાર માટે ભોજન જ નહીં, પરંતુ અન્ય લોકોને પણ મદદ કરી શકે તેટલી શક્તિ એનામાં તેનું સામર્થ્ય આવી ગયું. સમય પસાર થતાં અને સુશીલ વૈશ્યની દીકરીનું ધામધૂમથી લગ્ન થયું. સુશીલ વૈશ્યએ પોતાની ભક્તિ અને આદર ક્યારેય છોડ્યો નહીં અને મા દુર્ગાનો આભાર વ્યક્ત કરવાનું ચાલુ રાખ્યું. તેમનું જીવન હવે આનંદ અને સમૃદ્ધિથી ભરેલું હતું. તેમના પરિવારે પણ મા દુર્ગા પ્રત્યે ભક્તિ અને સમર્પણ સમર્પણ અપનાવ્યું અને તેઓ બધાએ માતાના આશીર્વાદ સુખી જીવન જીવવાનું શરૂ કર્યું. ભગવાન શિવ આગળ કહે છે કે હે નારદ, હે નારદ મુનિ, હવે હું તમને એક બીજી કથા સંભળાવું છું, તમે ધ્યાનથી સાંભળજો. એક નાનકડું ગામ હતું અને એ નાનકડા ગામની અંદર એક ગોવાળિયો રહેતો હતો. એ ગોવાળિયો અને એની પત્ની બંને માતાજીના પરમ ભક્ત હતા. માતાજીની સેવા પૂજા કરતા અને માતાજીની આરાધના કરતા હતા. ગોવાળિયો આખો દિવસ ગાયો ચરાવવા જાય અને એની પત્ની ઘરે પૂજા પાઠ કરે અને માતાજીની આરાધના કરે, ઘરના કામ કરે અને પોતાનું ગુજરાન ચલાવે. આ ગોવાળિયો વનવગડાની અંદર ગાયો ચરાવતો. એક દિવસ તે ગાય ચરાવતો હતો ત્યારે તેણે જોયું કે એની ગાય સાથે એક બીજી ગાય હતી. તે રૂપ રૂપની અંબાર હોય એવી ગાય હતી. એ ગાયને જોઈને ગોવાળિયો વિચારવા લાગ્યો કે આ ગાય કોની હશે અને આ ગાય ક્યાંથી આવી હશે? એક દિવસ, બે દિવસ, ચાર દિવસ આમ રોજ એ ગાય આવતી અને ગાયો સાથે ચારો ચરતી અને સાંજે પછી જતી રહેતી. ગોવાળિયાએ એક દિવસ વિચાર કર્યો કે આ ગાય છે કોની છે અને ક્યાંથી આવે છે એ જોવા માટે એ ગાયની પાછળ પાછળ જવા લાગ્યો. એ ગાય આગળ જાય અને એ ગોવાળિયો એની પાછળ જાય. ચાલતા ચાલતા એ ગાય એક ડુંગર પર ચડી અને ડુંગર ઉપર જોયું તો એ ડુંગરની ઉપર એક મહેલ હતો. આ મહેલની અંદર આ ગાય વળી. પછી ગોવાળિયો જુએ છે કે ત્યાં તો એક ડોશીમાં સોનાના હિંડાળો ઉપર હિંચકા ઉપર હિંચકા ખાતા હતા, ઝૂલતા હતા. એ વૃદ્ધ ડોશીમાને જોઈને ગોવાળિયો તેમના પગે લાગ્યો અને કહ્યું, પ્રણામ માતાજી. ત્યારે વૃદ્ધ ડોશીમા બોલ્યા, બોલ બેટા, અહીં કેમ આવ્યો છે? ત્યારે ગોવાળિયો કહે છે, તમારી ગાય મારી સાથે મારી ગાયો સાથે ચરાવવા રોજ આવે છે, એટલે જાણવા આવ્યો છું કે આ ગાય કોની છે. ગોવાળિયાને મનમાં એમ થયું કે જો આ ડોશીમાં ગાયને ચરાવવાનું ચરામણ આપે તો અહીંથી ચરામણ પણ સારું મળશે, કારણ કે આ ડોશીમાને તો સોનાનો હિંડોળો છે, તો એ મને કેટલું બધું આપી દેશે. અને તેણે લાલચ જાગી અને પણ એમ પણ થયું કે મને પણ મારી મજૂરી મળે અને ડોશી સારી એવી મજૂરી આપે, કારણ કે ડોશીમાના ઘરે તો ધનના અપાર ભંડાર ભર્યા છે. એટલે એણે કીધું કે માં, આ તમારી ગાયને હું રોજ ચરાવું છું. ત્યારે ડોશીમા બોલ્યા કે બેટા, મારી ગાયને રોજ ચરાવતો હોય તો એનું ધ્યાન રાખજે. ત્યારે ગોવાળિયો કહે છે કે માં, મને મારું ચરામણ આપજો. ત્યારે ડોશીમાએ કહ્યું કે કંઈ વાંધો નહીં બેટા, બાર મહિના પૂરા થાય એટલે તું તારું ચરામણ લઈ જજે. ગોવાળિયાએ કીધું, હા માં, કંઈ વાંધો નહીં માં, હવે રોજ તમારી ગાયને હું લઈ જઈશ.
અને રોજ ચરાવીશ. આમ કહી અને ગોવાળિયો ત્યાંથી જતો રહ્યો. ગોવાળિયો મનમાં ને મનમાં વિચાર કરે છે કે માતાજી, આ ડોશીમાને હું રોજ ગાય ચરાવીશ, એના બદલામાં મને ઘણા બધા પૈસા મળશે. એમ વિચારીને તો રાજી રાજી થતો ગયો. ગોવાળિયો પોતાના ઘેર આવે છે. પછી તો ગોવાળિયો માં અંબાજીની પ્રાર્થના કરે છે કે હે માં, તમારો ખૂબ ખૂબ આભાર, આજે મને એક ડોશીમાએ તેમની ગાય ચરાવવાના બદલમાં ચરામણ આપવાનું કહ્યું છે. આમ ડોશીમાની ગાય ચરાવતા ચરાવતા બાર બાર મહિના પૂરા થયા ત્યારે ગોવાળિયો ડુંગર ચડતા ચડતા ડોશીમાને ઘેર જાય છે. ત્યાં ડોશીમા જવને સાફ કરતા હતા. ત્યાં જઈને ગોવાળિયો ડોશીમાને પ્રણામ કરે છે અને કહે છે કે માં, બાર મહિના વીતી ગયા છે, હું મારું ચરામણ લેવા આવ્યો છું. ત્યારે ડોશીમાએ કહ્યું કે હા બેટા, મને બરાબર યાદ છે, તું બાર મહિના પછી ચરામણ લેવા આવવાનો હતો. પછી માં કહે છે કે બેટા, હું હું તને ચરામણ આપું છું. એમ કહીને સુપડામાં જે જવ હતા એ જવ બધા આપી દીધા. ગોવાળિયાને ધ્રાસકો પડ્યો. ગોવાળિયો વિચાર કરવા લાગ્યો કે આ શું, ડોશીમાએ મને આ શું આપ્યું? આના ઘરમાં તો ધનના ભંડાર ભરેલા છે, આના ઘરમાં આટલું બધું ધન છે, તો મને ફક્ત આ જુવાર આપી રહ્યા છે. આ ડોશી તો ખૂબ જ લોભી નીકળી. આવું મનમાં વિચારી જુવારની થેલી લઈને એ ડુંગર ઉતારવા લાગ્યો અને મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ ડોશીમાની ગાયને ન ચરાવી હોત તો જ સારું હતું. ડુંગર ઉતરતા ઉતરતા તેણે બધા જુવાર થેલીમાંથી ફેંકી દીધા અને ખાલી થેલી લઈ ડુંગર ઉતરી ગયો. જ્યારે તે ઘેર આવ્યો ત્યારે ગોવાળિયાની ઘરવાળીએ કીધું, સાંભળો, થોડું જમી લો ને. ત્યારે ગોવાળિયાએ કીધું, મને આજે ભૂખ નથી. ત્યારે એની પત્ની આવીને કહે છે કે સ્વામી, શું વાત છે, આજે તમે ખૂબ ચિંતામાં લાગો છો? ત્યારે ગોવાળિયાએ કહ્યું કે મને એમ હતું કે આપણા બાપ દાદા જેની ગાયો ચરાવતા હતા એ ડોશીમાં મને તો કંઈક ને કંઈક તો આપશે જ ને, તો એ ડોશીએ એ ડોશીએ મને કંઈ ન આપ્યું. ત્યારે તેની પત્નીએ કહ્યું કે કોણ ડોશીમાં, ક્યાં ડોશીમાની વાત કરો છો તમે? ત્યારે ગોવાળિયો કહે છે, અરે આ જે ડુંગર ઉપર એક ડોશીમા છે અને એ સોનાના હિંડોળા ઉપર હિંચકા ખાતા હતા. એમની ગાય આપણી ગાયો સાથે ચરાવવા ચરવા આવતી હતી, હું એને ચરાવતો હતો. ડોશીમાએ મને એ એનું ચરામણ આપવાની વાત કરી હતી તો બાર મહિના થઈ ગયા અને હું ચરામણ માંગવા ગયો અને એમાં એવું થયું કે એમણે મને જવાબ આપી દીધો કે જવના જે જવ એ સુપડામાં સાફ કરી રહ્યા હતા એ જવ મને આપી દીધા. ખૂબ જ કંજૂસ ડોશીમા છે, આટલી કંજૂસી આ કંજૂસ આ દુનિયામાં કોઈ નહીં હોય. એની પત્નીએ કહ્યું કે તમે કોની વાત કરો છો? આપણા કોઈ બાપ દાદાએ કોઈની ગાયો ચરાવી નથી અને ત્યાં કોઈ ડોશીમા નથી, ત્યાં કોઈ મહેલ પણ નથી કે ત્યાં કોઈ સોનાનો હિંડોળો પણ નથી. તમે આ શું વાત કરી રહ્યા છો? પત્નીની વાત સાંભળી અને પછી પત્નીએ કહ્યું, લાવો બતાવો, ડોશીમાએ શું આપ્યું છે? પત્ની બહુ હોશિયાર હતી. એણે જોયું તો થેલીની અંદર જે જુવાર ચોંટી ગઈ હતી એ સોના મહોરમાં બદલાઈ ગઈ હતી. તેની પત્નીએ કહ્યું કે અરે આ જુઓ, જુવાર નથી, આ તો સોનાની જુવાર છે. આ જુઓ, બે ચાર જુવાર છે ચોંટી રહી હતી, એ મેં જોઈ તો એ તો સોનાના મોહર જેવી લાગે છે.
ત્યારે એણે જોયું તો ખરેખર એ જુવાર સોનાની બની ગઈ હતી. ત્યારે એની આંખમાંથી આંસુ વહી નીકળ્યા અને કહેવા લાગ્યો, માં, તમે મને સાક્ષાત દર્શન આપ્યા અને હું માં તમને ઓળખી ન શક્યો અને મેં મા વિશે કેવા કેવા અપશબ્દ કહ્યા. હે માં, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. એમ કહી ગોવાળિયો દોડવા લાગ્યો, દોડવા લાગે છે. પત્ની પણ એની પાછળ પાછળ દોડે છે અને મા મા કહેતા કહેતા ડુંગર ચડવા લાગ્યા. પણ ડુંગર ઉપર જઈને જુએ તો ત્યાં કોઈ મહેલ નથી, ત્યાં કોઈ હિંડોળો નથી કે ત્યાં કોઈ ડોશીમા નથી. ત્યાં તો ફક્ત વેરાન પથ્થરની ભરેલી જમીન હતી. ગોવાળિયાએ માતાજીને પ્રાર્થના કરવા લાગ્યો, હે મા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. હવે તમે દર્શન નહીં આપો તો હું અન્ન પાણીનો ત્યાગ કરી દઈશ. માતાજીને પણ એમ થયું કે મારો ભક્ત આજે મને ખરા હૃદયથી બોલાવી રહ્યો છે. મિત્રો, કોઈ પણ વસ્તુ તમે યાદ રાખજો કે ખરા હૃદયથી તમે કોઈ પણ દિવ્ય શક્તિને યાદ કરો છો અને એ દિવ્ય શક્તિ ચોવીસ કલાકની અંદર તમારા ઘરે આવી જાય છે. તમે જો હૃદયથી એક વખત માનું નામ લેશો તો તમને એમનો અહેસાસ જરૂર થશે કે ના, આ દુનિયામાં કોઈ તો દિવ્ય શક્તિ છે જ, જે ગમે તે રીતે અલૌકિક રીતે તમારું કામ કરી નાખે છે. ગોવાળિયાની આ હૃદયથી ભાવના જોઈને માં અંબાજી પોતે સાક્ષાત સિંહ પર સવાર થઈને પ્રગટ થયા. માતાજીને જોઈને આ બંને દંપતી સાષ્ટાંગ પ્રણામ કરે છે અને કહે છે કે હે માં, મારી ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ, અમને માફ કરી દો, અમને કંઈ જ ખબર ન પડી અને અમારી ભૂલ થઈ ગઈ છે, માં અમને માફ કરી દો. માં કહે છે કે બેટા, હું તારી ભક્તિથી પ્રસન્ન છું. દીકરા, તને શું જોઈએ છે? ત્યારે ગોવાળિયો અને એની પત્ની કહે એટલું જ માંગે છે કે માં, અમારે હવે કંઈ નથી જોતું, અમને જન્મો જન્મ તમારી ભક્તિ આપજો. પછી માતાજીએ તથાસ્તુ કહી અને માં અંતર્ધ્યાન થઈ ગયા. આ પતિ પત્ની માની જય બોલાવતા બોલાવતા ધીરે ધીરે આનંદમાં ઉતરતા ઉતરતા ઘરે જાય છે ને માતાજીની શક્તિ, માતાજીની ભક્તિ કરે છે અને માતાજીનો પાઠ કરે છે, માતાજીનું સ્મરણ કરે છે. એમ કહેવાય છે કે અંતે પતિ પત્ની વૈકુંઠને પ્રાપ્ત થયા. તો બોલો અંબે માતની જય, બોલો નવદુર્ગા માતની જય. ભગવાન શિવ કહે છે કે હે દેવર્ષિ નારદ, આ રીતે મેં તમને નવરાત્રિની ઉપાસનાની મહાન કથા કહી. આ કથા સાંભળીને જ નવરાત્રિનો ઉપવાસ સફળ થાય છે. જે લોકો નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરી શકતા નથી તેમના માટે ત્રણ દિવસનો ઉપવાસ ફરાહાર હોવાનું પણ કહેવાય છે. ત્રણ દિવસનો ઉપવાસ ફળદાર હોવાનું પણ કહેવાય છે. માત્ર સપ્તમી, અષ્ટમી અને નવમીની ત્રણ રાતોમાં દેવીની પૂજા કરવાથી બધા ફળો સુલભ બને છે. નવરાત્રિનો ઉપવાસ હવન, કુમારી પૂજા અને બ્રાહ્મણ ભોજન કરીને પૂર્ણ થાય છે. આ ધરતી પરના જગતમાં તમામ પ્રકારના ઉપવાસ અને દાન આ નવરાત્રિના ઉપવાસના સમાન નથી, કારણ કે આ ઉપવાસ હંમેશા ધન, સંતાન, સુખ, વૃદ્ધિ, જીવન અને સ્વાર્થ, સ્વર્ગ અને મોક્ષ આપશે. વિદ્યા, ધન અથવા પુત્ર આમાંથી જે પણ માણસ ઈચ્છે છે તેને આ શુભ દિવસનું ધાર્મિક પાલન કરવું જોઈએ.
અને ઉપવાસ કરવો જોઈએ કલ્યાણ અર્થે. જોઈએ આ વ્રતની વિધિ કરવાથી જે વ્યક્તિ જ્ઞાનની ઈચ્છા હોય તેને તમામ જ્ઞાન મળે છે અને જે રાજા તેના રાજ્યથી વંચિત હોય તેને તેનું રાજ્ય ફરીથી મળે છે. જેમણે અગાઉના જન્મમાં આ ઉત્તમ વ્રત કર્યું નથી તેઓ આ જન્મમાં ગરીબ અને નિસંતાન છે. જે મહિલાઓ વિધવા છે અથવા તેમની પાસે પૈસા નથી તેમના વિશે એવું માનવું જોઈએ કે તેઓએ અગાઉના જન્મમાં આ વ્રત કર્યું ન કર્યું નહીં હોય. એ જે પુરુષે વિશ્વના શ્રેષ્ઠ, શાશ્વત અને કલ્યાણ સ્વરૂપ ભગવતીની પૂજા ન કરી હોય, જે સિદ્ધિઓ આપે છે, જે દુઃખ અને દુઃખનો નાશ કરે છે, તે હંમેશા આ પૃથ્વી પર અનેક પ્રકારથી ની વેદનાઓથી પીડાય છે. હે દેવ ઋષિ, હવે હું તમને આ ઉપવાસ સંબંધિત નિયમો જણાવું છું. નવરાત્રિનો ઉપવાસ ત્યારે શરૂ થાય છે જ્યારે વ્યક્તિ નિશ્ચય અને શુદ્ધ હૃદય સાથે ઉપવાસ કરવાનો સંકલ્પ કરે છે. આ સંકલ્પ એ યાત્રાની શરૂઆત છે જે વ્યક્તિને દેવી દુર્ગાની કૃપા સુધી લઈ જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ દેવી દુર્ગાની પૂજા કરવા માટે ઉપવાસ કરવાનો સંકલ્પ કરે છે ત્યારે તેને પોતાનું મન અને શરીર શુદ્ધ રાખવું જોઈએ. શુદ્ધતા એ માત્ર બાહ્ય જ નહીં પણ મનની આંતરિક શુદ્ધતા પણ છે. તેથી જ ઉપવાસની શરૂઆતના વ્રત શરૂઆતથી વ્રત થાય છે, જેમાં વ્યક્તિ પોતાની જાતને દેવી દુર્ગાના ચરણોમાં સમર્પિત કરે છે. ઉપવાસ દરમિયાન ભોજનનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. માત્ર શુદ્ધ આહાર લેવો જોઈએ અને તામસિક પદાર્થો વગેરેના ખોરાક તામસિક પગાર પદાર્થના ખોરાક ન લેવા જોઈએ. સાત્વિક ખોરાક ખાવો જોઈએ. વ્યક્તિ આખા નવ દિવસ ઉપવાસ કરી શકે તો તે શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ જો શારીરિક કારણોસર કારણોસર તે શક્ય ન હોય તો તે ફળોનો ખોરાક અથવા એક વખત ભોજન લઈ શકે છે. ખોરાકમાં સાત્વિકતા હોવી જોઈએ, એટલે કે ડુંગળી, લસણ અને માંસ ખાવાનું ટાળવું જોઈએ. જ્યારે તમે દેવી દુર્ગાની પૂજા કરો છો ત્યારે સંયમ સાથે જીવન જીવવું એ સાચી પૂજા છે. માત્ર ધૂપ અને દીવા સાથે જ નહીં, પરંતુ તમારા હૃદયની ભક્તિ સાથે તેમને ફૂલો અર્પણ કરો. લાલ ફૂલો દેવીને ખાસ કરીને પ્રિય છે, તેથી તેમની પૂજામાં લાલ ફૂલો ચડાવવાના શ્રેષ્ઠ છે. પરંતુ તેનાથી પણ વધુ મહત્વપૂર્ણ છે પૂજા સમયે દેવી દુર્ગાના નવ સ્વરૂપોમાં દરેક તમારું મન સમર્પિત કરો. દરેક રૂપમાં તમારું મન સમર્પિત કરો. પૂજાની સાથે તેમની ભવ્યતા ગાવાનું, તેમની વાર્તાઓ સાંભળવી અને તેનું વર્ણન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઉપાસના આ દિવસોમાં ક્રોધ, લોભ, આ આસક્તિ અને નફરતથી દૂર રહેવું જોઈએ. આ આત્મસંયમ અને સાધના માટેનો સમય છે. તમારા મનમાં સત્ય, અહિંસા અને સંયમના નિયમોનું પાલન કરો તો આ સમય દરમિયાન તમારા શબ્દો અને કાર્યોથી કોઈના હૃદયને દુઃખ ન પહોંચાડવું જોઈએ. આ ઉપાસના માત્ર શરીરને નુકસાન પહોંચાડવુંની નથી, પરંતુ આત્માને શુદ્ધ કરવાનો સમય છે. જેટલું વધુ તમે તમારા મન અને હૃદયને શુદ્ધ રાખશો, એટલું જ વધુ દેવી દુર્ગાની કૃપા તમારા ઉપર વરસશે. જે ભગવાન શિવ કહે છે કે હે નારદ, ધ્યાન પણ આ ઉપાસ ધ્યાન પણ આ ઉપાસનાનો અભિન્ન અંગ છે. દેવીના મંત્રનો જાપ કરો અને તેના સ્વરૂપનું ધ્યાન કરો. જ્યારે તમે ઓમ દુર્ગાય નમઃ મંત્રનો જાપ કરો છો ત્યારે તે શક્તિ અને હિંમત પેદા કરશે. ધ્યાનમાં બેસીને દેવીના દિવ્યનું સ્વરૂપનું ચિંતન કરો, તેમના વૈભવને યાદ કરો, જે તમારી અંદરની નકારાત્મકતાને દૂર કરશે અને શાંતિનો અનુભવ કરાવશે. જ્યારે નવરાત્રિના છેલ્લા દિવસો આવે છે ત્યારે દેવીની કૃપા મેળવવા માટે છોકરીઓની, નાની નાની કન્યાઓની પૂજા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. છો નાની કન્યાઓને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી નવ છોકરીઓને આમંત્રિત કરો અને એમની સેવા કરો. તેમને ખવડાવો, જમાડો, તેમના પગ ધોવો અને તેમને આશીર્વાદ લો. આ પૂજા તમારી સાધનાને પૂર્ણતા તરફ દોરી જશે. અને હા, આ ઉપવાસ દરમિયાન તામસિક આહારથી દૂર રહેવું જોઈએ. માંસ, દારૂ અને તામસી વસ્તુથી દૂર રહેવું જોઈએ, અંતર રાખવું જોઈએ. આ ખૂબ જ સાત્વિકતા જાળવવી જોઈએ, જેથી તેની સાધનામાં કોઈ અવરોધ ન આવે. આ નવ દિવસ માત્ર તપસ્યાના દિવસો નથી, તે આધ્યાત્મિક જાગૃતિના દિવસો છે. ભગવાન શિવ નારદજીને નવરાત્રિની ઉપાસનાનું મહત્વ સમજાવતા કહે છે કે આ ઉપવાસ માત્ર સંસારિક ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે જ નથી, પરંતુ આત્માના આત્માના ઉદ્ધાર માટે છે. જે આ ઉપવાસને આદર અને ભક્તિ સાથે કરે છે તો દેવી દુર્ગાની કૃપાથી તે તમામ પીડાઓથી મુક્ત થાય છે અને તેની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તેથી હે નારદ, જે કોઈ પણ આ ઉપાસનાની પ્રતિજ્ઞા લે છે તેને આ સાધના શરીર, મન અને આત્માથી સંપૂર્ણ શુદ્ધતા સાથે કરવી જોઈએ. નવરાત્રિ દરમિયાન માતાની પૂજા કરતી વખતે જો તમને લાગે કે માતાની મૂર્તિ તરફ સ્મિત કરી રહી છે અથવા તો માતા દુર્ગા હોઠ હલાવી રહ્યા છે, જો તમને અચાનક લાગે તો માતા દુર્ગા તમારી તરફ જોઈ રહી છે, તો તે ખૂબ જ શુભ સંકેત છે. જો તમે તમારા માથાને માતાના ચરણોમાં મૂકશો અને અચાનક તમારા પર એક ફૂલ પડશે તો એ નિશાની છે કે માતા તમારી ભક્તિથી ખુશ છે. સાથીઓ, મિત્રો, નવરાત્રિમાં જો કોઈ લાલ કપડાં પહેરીને છોકરી તમારા ઘરે આવે છે અને તમારું મન તે છોકરીને જોઈને ખૂબ જ ખુશ થાય છે તો ખૂબ જ શુભ સંકેત છે આ. તમારે તે છોકરીને કંઈક ભેટ આપવી જોઈએ. તે મા દુર્ગા છે જે તમને એ છોકરીના રૂપમાં સંકેત આપી રહી છે. અને જો તમને તમારા સપનામાં નવરાત્રિ દરમિયાન કોઈ એવી કન્યા જોશો જે તમારી તરફ વારંવાર સ્મિત કરે છે, તો તમારે સમજવું જોઈએ કે મા તમારી ભક્તિથી ખૂબ ખુશ છે અને હવે તમારા જીવનમાં ખરાબ સમય સમાપ્ત થવાનો છે. ત્રીજું ચિહ્ન છે કે તમે સ્વપ્નમાં માતાના પદ ચિહ્નો, માતાના ચરણ જુઓ છો અને તેમના પદ ચિહ્નોને અનુસરીને આગળ જઈ રહ્યા છો, પણ પરંતુ તમને માતા દુર્ગા ક્યાંય દેખાતા નથી. જો તમે સપનામાં તમારી માતાને શોધવા માટે અહીં ત્યાં દોડી રહ્યા છો તો પણ આ એક શુભ સંકેત છે. જો તમે પણ આવું જ સપનું જોશો, તમારા દુઃખનો અંત આવી જશે. ઘરમાં જો કોઈ બીમાર હશે તો તે પણ સંપૂર્ણ રીતે સ્વસ્થ થઈ જશે. ચોથી નિશાની છે મિત્રો, જો તમે મા દુર્ગાની આરતી અથવા આરાધના કરી રહ્યા છો અને તમે માતાની ભક્તિમાં સંપૂર્ણ રીતે ડૂબી ગયા છો અને અચાનક તમારી આંખોમાંથી આંસુ આવવા લાગે છે, તો તમારા મનમાં એક વિચિત્ર લાગણી આવે છે જે તમે સમજી શકતા નથી.
તો આ માતાની નિશાની છે કે માતા તમારા હૃદયમાં પ્રવેશી ગઈ છે અને હવે તમારી દરેક ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે. પાંચમી નિશાની છે, જો નવરાત્રિ દરમિયાન તમારી પાસે મા દુર્ગાની પ્રિય વસ્તુઓ વારંવાર તમારી પાસે આવે છે, જેમ કે માતાના શૃંગારની વસ્તુ, માતાના લાલ ફૂલ, માતાની લાલ ચુંદડી વગેરે, તો આ શુભ સંકેત માનવામાં આવે છે. તો દોસ્તો, આવી રીતે ભગવાન શિવે દેવર્ષિ નારદને નવરાત્રિનું મહત્ત્વ કહ્યું છે અને આ કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો હું ક્ષમા માંગુ છું. આશા છે કે તમને આ મા દુર્ગાની કથા વાર્તા ગમી હશે, પસંદ આવી હશે, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં મા દુર્ગાનું, મા ભવાનીનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.